જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું ધર્મ ગ્રંથ યુટ્યુબ ચેનલ પર. આ જગન્નાથ રથયાત્રાની સૌથી સાચી અધિકૃત વાર્તા છે. મિત્રો, જગન્નાથ રથયાત્રા કેમ ઉજવવામાં આવે છે, આની પાછળનું કારણ શું છે અને સાચી વાર્તા શું છે? ભગવાન જગન્નાથની વાર્તા આજે આપણે આ વિડીયોમાં જાણીશું. તો બોલો ભગવાન જગન્નાથની જય. જગન્નાથ ધામને પુરાણોમાં પૃથ્વીનું વૈકુંઠ કહેવામાં આવ્યું છે. આ ભગવાન વિષ્ણુના ચાર ધામોમાંથી એક છે. તેને શ્રી ક્ષેત્ર, શ્રી પુરુષોત્તમ ક્ષેત્ર, સક્ષેત્ર, નીલાંચલ, નીલગિરી અને શ્રી જગન્નાથપુરી પણ કહેવામાં આવે છે. અહીં લક્ષ્મીપતિ વિષ્ણુએ વિવિધ પ્રકારના મનોરંજન કર્યા હતા. મૂર્તિની સ્થાપના કેવી રીતે થઈ તે સંબંધમાં એક વાર્તા આપણે જાણીશું. આ સંબંધમાં એક પ્રચલિત વાર્તા છે કે એક વખત શ્રી કૃષ્ણએ તેમની ઊંઘમાં અચાનક રાધે રાધે કહેવાનું શરૂ કર્યું. ત્યારે શ્રી કૃષ્ણની તમામ 8 પત્નીઓ ચોંકી ગઈ અને વિચારવા લાગી કે ભગવાને હજુ સુધી રાધાને વરદાન આપ્યું નથી. બધાએ મળીને માતા રોહિણીની સાથે આ બાબતે ચર્ચા કરી અને તેમને રાધા અને કૃષ્ણની રાસલીલા વિશે વાર્તા સાંભળવાની વિનંતી કરી. જિદ્દી થયા પછી માતા રોહિણીએ કહ્યું, ઠીક છે, સાંભળો, પણ પહેલાં સુભદ્રાને દરવાજે ચોકીદાર બનાવી દો, જેથી અંદર કોઈ પ્રવેશી ન શકે, પછી તે બલરામ હોય કે કૃષ્ણ. સુભદ્રાએ રક્ષણ કરવાનું શરૂ કર્યું અને ભીત માતા રોહિણીએ 8 પુત્રીઓને કૃષ્ણ અને રાધાની વાર્તા કહેવાનું શરૂ કર્યું. આ દરમિયાન બલરામ અને શ્રી કૃષ્ણ દરવાજે પહોંચ્યા. દરવાજે ઊભેલી સુભદ્રા પણ ખૂબ ધ્યાનથી આ વાર્તા સાંભળી રહી હતી. જ્યારે શ્રી કૃષ્ણએ અને બલરામ આવ્યા ત્યારે સુભદ્રાએ યોગ્ય કારણ આપીને તેમને દરવાજા પર રોક્યા. મહેલની અંદરથી શ્રી કૃષ્ણ અને રાધાની રાસલીલાની કથા શ્રી કૃષ્ણ અને બલરામ બંને સાંભળી રહ્યા હતા. ત્રણેય એ વાર્તા ખૂબ જ ભાવથી સાંભળવા લાગ્યા. ત્રણેયની હાલત એવી હતી કે ધ્યાનથી જોયા પછી પણ કોઈના હાથ, પગ વગેરે સ્પષ્ટ દેખાતા ન હતા. ત્યારે અચાનક દેવઋષિ નારદ ત્યાં પધાર્યા. એણે ત્રણેય આવી હાલતમાં જોયા તો એમને જોતા જ રહ્યા. ત્રણેય સંપૂર્ણ હોશમાં આવ્યા. નારદજીએ ભગવાન કૃષ્ણને પ્રાર્થના કરી કે હે ભગવાન, જે મૂર્તિ સ્વરૂપમાં મેં તમને ત્રણેય અતિશય ભાવમાં મગ્ન જોયા છે તે સામાન્ય લોકોના દર્શન માટે પૃથ્વી પર હંમેશા શોભતું રહે છે. પ્રભુએ આમીન કહ્યું. એવું કહેવાય છે કે ત્યારથી ભગવાન કૃષ્ણ, બલરામ અને સુભદ્રાજીનું એ જ સ્વરૂપ આજે પણ જગન્નાથપુરીમાં છે. તે સૌ પ્રથમ વિશ્વકર્માએ પોતે બનાવેલું છે. રથયાત્રા નીકળે છે તેની પાછળનું શું કારણ છે? આવો તેની વાર્તા જાણીએ. પૌરાણિક માન્યતા અનુસાર સ્નાન પૂર્ણિમાના દિવસે એટલે કે જ્યેષ્ઠ પૂર્ણિમાના દિવસે વિશ્વના ભગવાન શ્રી જગન્નાથપુરીનો જન્મદિવસ છે. તે દિવસે ભગવાન જગન્નાથ અને મોટા ભાઈ બલરામજી અને બહેન સુભદ્રાને રત્ન સિંહાસન પરથી નીચે ઉતારીને મંદિર નજીકના સ્નાન મંડપમાં લઈ જવામાં આવે છે. તેમનું શાહી સ્નાન 108 કલશથી કરવામાં આવે છે. ત્યારે માન્યતા છે કે આ સ્નાનથી ભગવાન બીમાર થઈ જાય છે અને તાવ આવે છે. ત્યાર પછી પ્રભુજીને 15 દિવસ સુધી એક ખાસ રૂપમાં રાખવામાં આવે છે, જેને ઓસરઘર કહેવામાં આવે છે. 15 દિવસના આ સમયગાળા દરમિયાન મંદિરના મુખ્ય સેવકો અને વૈદ્યો સિવાય કોઈ મહાપ્રભુના દર્શન કરી શકતું નથી. આ સમય દરમિયાન મંદિરમાં મહાપ્રભુના પ્રતિનિધિ અલરનાથજીની પ્રતિમા સ્થાપિત કરવામાં આવે છે અને તેમની પૂજા કરવામાં આવે છે. 15 દિવસ પછી ભગવાન સ્વસ્થ થાય છે અને ઓરડામાંથી બહાર આવે છે અને ભક્તો સમક્ષ દેખાય છે, જેને આપણે એક ઉજવણી તરીકે ઉજવીએ છીએ, એક તહેવાર તરીકે જોઈએ છીએ. આ પછી દ્વિતીયના દિવસે મહાપ્રભુ શ્રી કૃષ્ણ મોટાભાઈ બલરામજી અને બહેન સુભદ્રાજી સાથે રાજમાર્ગ પર આવે છે અને રથ પર બેસીને શહેરની યાત્રા પર જાય છે. સાબર જાતિના દેવતા. આ મંદિરનો પ્રથમ પુરાવો મહાભારતના વન પર્વમાં મળે છે. એવું કહેવાય છે કે સબર આદિવાસી વિશ્વવાસુએ સૌ પ્રથમ નીલમાધવના રૂપમાં તેમની પૂજા કરી હતી. આજે પણ પુરીના મંદિરમાં ઘણા સેવકો છે જેઓ દૈતપતિ તરીકે ઓળખાય છે. બ્રહ્મા અને સ્કંદ પુરાણ અનુસાર ભગવાન વિષ્ણુએ અહીં પુરુષોત્તમ નીલમાધવના રૂપમાં અવતાર્યા હતા અને સાબર જાતિના સૌથી આદરણીય દેવતા બન્યા હતા. પહેલાં આદિજાતિના લોકો લાકડામાંથી પોતાના દેવતાઓની મૂર્તિઓ બનાવતા હતા. જ્યેષ્ઠ પૂર્ણિમાથી અષાઢ પૂર્ણિમા સુધી સાબર જ્ઞાતિના લોકો દૈત્યપતિ જગન્નાથની તમામ વિધિઓ કરે છે. નીલગિરીમાં શ્રી રામની પૂજા.
પુરાણ અનુસાર નીલગિરીમાં પુરુષોત્તમ હરિની પૂજા થાય છે. પુરુષોત્તમ હરિને પણ અહીં ભગવાન રામનું સ્વરૂપ માનવામાં આવે છે. સૌથી જૂના અને મત્સ્ય પુરાણમાં લખેલું છે કે પુરુષોત્તમ વિસ્તારની દેવી વિમલા છે અને અહીં તેમની પૂજા થાય છે. રામાયણના ઉત્તરાખંડ અનુસાર ભગવાન રામે રાવણના ભાઈ વિભીષણને તેમના ઇક્ષ્વાકુ વંશના પારિવારિક દેવ ભગવાન જગન્નાથની પૂજા કરવાનું કહ્યું. આજે પણ પુરીના શ્રી મંદિરમાં વિભીષણ વંદનાની પરંપરા ચાલુ છે. પુરી ધામનું ભૌગોલિક વર્ણન સ્કંદ પુરાણમાં મળે છે. સ્કંદ પુરાણ અનુસાર પુરી દક્ષિણના શંખ જેવું છે અને તે 5 કોસ એટલે કે 16 કિલોમીટરના વિસ્તારમાં ફેલાયેલું છે. એવું માનવામાં આવે છે કે તેના લગભગ 2 કોસ વિસ્તાર બંગાળની ખાડીમાં ડૂબી ગયો છે. તેનું પેટ સમુદ્રની સોનેરી રેતી છે અને જે મહોદધિના પવિત્ર જળથી ધોવાઈ જાય છે. વડા વિસ્તાર પશ્ચિમ દિશામાં છે, જે મહાદેવ દ્વારા સુરક્ષિત છે. બ્રહ્મા કપાલ મોચન, શિવનું બીજું સ્વરૂપ, શંખના બીજા વર્તુળમાં હાજર છે. એવું માનવામાં આવે છે કે ભગવાન બ્રહ્માનું એક માથું મહાદેવની હથેળીમાં ચોંટી ગયું હતું, તે અહીં પડ્યું છે. ત્યારથી અહીં મહાદેવ બ્રહ્માના રૂપમાં પૂજાય છે. માતા વિમલા શંખના ત્રીજા વર્તુળમાં છે અને ભગવાન જગન્નાથ નાભીની જગ્યાએ રથના સિંહાસન પર વિરાજમાન છે. રાજા ઇન્દ્રદ્યુમ્ને અહીં મંદિર બનાવ્યું હતું. રાજા ઇન્દ્રદ્યુમ્ન માલવાના રાજા હતા, જેમના પિતાનું નામ ભરત અને માતાનું નામ સુમિતિ હતું. રાજા ઇન્દ્રદ્યુમ્ને જગન્નાથને સ્વપ્નમાં જોયા. ઘણા ગ્રંથોમાં રાજા ઇન્દ્રદ્યુમ્ન અને તેના યજ્ઞ વિશે વિગતવાર લખેલું છે. તેમને અહીં ઘણા વિશાળ યજ્ઞો કર્યા અને એક તળાવ બનાવ્યું. એક રાત્રે ભગવાન વિષ્ણુએ તેમને સ્વપ્નમાં દર્શન આપ્યા અને કહ્યું, નીલાચલ પર્વતની એક ગુફામાં મારી એક મૂર્તિ છે. તેનું નામ નીલમાધવ છે. તમે મંદિર બનાવો અને તેમાં મારી પ્રતિમા સ્થાપિત કરો. રાજાએ પોતાના સેવકોને નીલાંચલ પર્વતની શોધમાં મોકલ્યા. તેમાંથી એક બ્રાહ્મણ વિદ્યાપતિ હતા. વિદ્યાપતિએ સાંભળ્યું હતું કે સાબર કુળના લોકો નીલમાધવની પૂજા કરે છે અને તેઓએ તેમના દેવતાની આ મૂર્તિ નીલાંચલ પર્વતની ગુફામાં છુપાવી હતી. તે એ પણ જાણતા હતા કે સબર કુળના વડા વિશ્વાસુ નીલમાધવનો ઉપાસક હતો અને તેને મૂર્તિને ગુફામાં છુપાવી હતી.
ચતુર વિદ્યાપતિએ સરદારની પુત્રી સાથે લગ્ન કર્યા. અંતે તે તેની પત્ની દ્વારા નીલમાધવની ગુફા સુધી પહોંચવામાં સફળ થયો. તે મૂર્તિ ચોરી કરી રાજા પાસે લાવ્યો. વિશ્વાસુ પોતાના પ્રિય દેવતાની મૂર્તિની ચોરીથી ખૂબ જ દુઃખી થયા. ભગવાન પણ પોતાના ભક્તને દુઃખી જોઈને દુઃખી થયા. ભગવાન ગુફામાં પાછા ફર્યા, પરંતુ તે જ સમયે રાજા ઇન્દ્રદ્યુમ્ને વચન આપ્યું કે તેઓ તેમના માટે એક વિશાળ મંદિર બનાવશે, તો એક દિવસ તેઓ ચોક્કસપણે તેમની પાસે પાછા આવશે. રાજાએ મંદિર બનાવ્યું અને ભગવાન વિષ્ણુએ મંદિરમાં નિવાસ કરવા કહ્યું. ભગવાને કહ્યું કે મારી મૂર્તિ બનાવવા માટે તું દરિયામાં તરતો એક મોટો ઝાડનો ટુકડો ઉપાડી લેજે, જે દ્વારકાથી દરિયામાં તરતી પુરી આવી રહ્યો છે. રાજાના સેવકોએ ઝાડનો ટુકડો મળ્યો, પણ બધા ભેગા મળીને ઝાડ ઉપાડી શક્યા નહીં. પછી રાજા સમજી ગયો કે તેને સાબળ કુળના વડા વિશ્વવાસુની મદદ લેવી પડશે, જે નીલમાધવના પ્રખર ભક્ત હતા. વિશ્વવાસુ ભારે લાકડાને ઉપાડી મંદિરમાં લાવ્યા ત્યારે સૌને આશ્ચર્ય થયું. હવે લાકડામાંથી ભગવાનની મૂર્તિ કોતરવાનો વારો હતો. રાજાના કારીગરોએ પૂરો પ્રયાસ કર્યો, પણ કોઈ લાકડામાં છીણી ન શક્યું. ત્યારે ત્રણ લોકના કુશળ કારીગર વિશ્વકર્મા વૃદ્ધના રૂપમાં આવ્યા. તેને રાજાને કહ્યું કે નીલમાધવની મૂર્તિ બનાવી શકે છે, પરંતુ તેને પોતાની શરત પણ રાખી. તે 21 દિવસમાં મૂર્તિ બનાવશે અને એકલા જ કરશે. તેમને બનાવતા કોઈ જોઈ શકતું નથી. તેની શરત સ્વીકારવામાં આવી. લોકો કરવત, છીણી અને હથોડાના અવાજો સાંભળતા હતા. રાજા ઇન્દ્રદ્યુમ્નની રાણી ગુંડિયા પોતાની જાતને કાબૂમાં રાખી શકી નહીં. જ્યારે તેણે દરવાજે પાસે ગઈ ત્યારે તેને કોઈ અવાજ સંભળાયો નહીં. તેણી ગંભીરાઈ ગઈ. તેને વિચાર્યું, વૃદ્ધ કારીગર મરી ગયો છે. તેને રાજાને આ વાતની જાણ કરી. અંદરથી કોઈ અવાજ સંભળાયો નહીં, એટલે રાજાને પણ એવું જ લાગ્યું. તમામ શરતો અને ચેતવણીઓને અવગણીને રાજાએ ઓરડાનો દરવાજો ખોલવાનો આદેશ આપ્યો. ઓરડો ખોલતાની સાથે જ વૃદ્ધ ગાયબ થયા અને અંદર ત્રણ અધૂરી મૂર્તિઓ પડેલી મળી આવી હતી. ભગવાન નીલમાધવ અને તેમને ભાઈ નાના હતા બનાવ્યા હતા, પરંતુ તેમના પગ નહીં. જ્યારે સુભદ્રાના હાથ અને પગ બિલકુલ બનાવવામાં આવ્યા ન હતા. રાજાએ તેને ભગવાનની ઈચ્છા માનીને આ અધૂરી મૂર્તિઓની સ્થાપના કરી. ત્યારથી લઈ આજ સુધી આ ત્રણેય ભાઈ બહેન બલરામ, ભગવાન શ્રી કૃષ્ણ અને સુભદ્રાજી આ મંદિરમાં પોતાનું સ્થાને છે. તો દર્શક મિત્રો, આ હતી ભગવાન જગન્નાથની સાચી વાર્તા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન જરૂર દબાવો, આવા જ અવનવા ધાર્મિક વિડીયો જોવા માટે. ધર્મગ્રંથ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું. ત્યાર સુધી તમારા બધાનો આભાર.